ખરેખર અવિસ્મરણીય ઘટના કહી શકાય. નાથુભાઈ જે સત્કર્મો એ કરતા રહ્યા છે એના લીધે એક આભા બંધાઈ નાથુભાઈને. નાથુભાઈ આધ્યાત્મિક ક્ષેત્રે કે સામાજિક ક્ષેત્રે જે પ્રગતિ કરી શક્યા છે એ એમના સંભાવને કારણે. સત્ય, આ ત્રણેય શબ્દો નજીકના શબ્દો લાગે છે, પરંતુ મને એમાં તાત્વિક ભેદ જણાયો છે. સત્યના પ્રયોગો ગાંધીજીએ કર્યા. સત્યના કારણે હરિશ્ચંદ્ર રાજાને ઘણા સંકટો વેઠવા પડ્યા અને નાથુભાઈએ સત્કર્મો દ્વારા પોતાની એક કીર્તિ સ્થાપિત કરી. થી એક સ્થિતિ બને છે. આ દુનિયાવી જે દૂષણો છે, જે ષડરીપુ છે, એ ષડરીપુને અંકુશમાં લાવવા માટે નિર્વિકલ્પ અવસ્થા એ વચન સાથે સંકળાયેલો શબ્દ છે. એક લેડી છે, તો એમને એમ કહ્યું કે ધરો તમે સતરે વચનમાં ધ્યાન, મારી હેલી રે પહેચાન કરો ઉન દેશની. તો સત સાથે જે વચન છે, વચનમાં નાથુભાઈ બંધાયેલા છે. એમને અનેક વચનો પાળ્યા છે. એમના પરિવારે પણ એ કર્યું, ભાઈઓની પણ વાત કરે અને બધાની સાથે સમભાવથી વર્ત્યા છે. કોઈના સુખે સુખી કે કોઈના દુઃખે દુઃખી, એવા એ પરદુઃખ ભંજન છે. પરદુઃખ ભંજન એ રીતે કે એને હું એમને સંસારી સંત કહું છું. તો નાથુભાઈ એક સંસારી સંત. અગાઉ એમના બે પુસ્તકો પ્રગટ થયેલા. એક પુસ્તક રાષ્ટ્ર નિર્માણના શિલ્પી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, અને જે અત્યારે જે રત્ન કણિકાઓનું હિન્દી અનુવાદનું જે વિમોચન થયું એ પણ એક પુસ્તક ગુજરાતીમાં પ્રગટ થયેલું. તો આ બંને પુસ્તકોમાં બાબા સાહેબના આંબેડકરના જે વિચારો એમને રજૂ કર્યા છે એ ખરેખર એમની નિજી સંપદામાંથી ઉપજી આવેલા છે. એટલે બાબા સાહેબના રાહે ચાલ્યા છે, બાબા સાહેબના વિચારો સાથે સંમત થયા છે. રાષ્ટ્ર નિર્માણના શિલ્પી ડોક્ટર બાબાની શું એક આગવી પ્રણાલી છે, એ પ્રણાલી સાથે પણ એ વર્ત્યા છે. રત્ન કણિકાઓમાં એમને બાબા સાહેબના જે અભ્યાસ દરમિયાન જે જે એમણે અગત્યના સમાજને ઉપયોગી થાય અને સમાજમાં જે દૂષણો છે એનું નિરસન થાય એવી જે કણિકાઓ વીણી વીણીને જે આ પુસ્તકમાં મૂકી છે એ પણ એક એમની અભ્યાસ નિષ્ઠા બતાવે છે.
આજે જે 5 પુસ્તકોનું વિમોચન થયું, મિત્રો, એ 5 પુસ્તકો વિશે ખરેખર સરસ મજાના અભ્યાસનિષ્ઠ પ્રવચનો કર્યા. આ 5 પુસ્તકોમાં Nathu Sosa પરિવાર, માણસાઈ અને મૂલ્યોનું સરવૈયું, એ પુસ્તક ગુજરાતીમાં હતું, એના અંગ્રેજી અને હિન્દીમાં અનુવાદ થયા. પણ મનની ભીતર, એ મનની ભીતર જે પુસ્તક છે એ પુસ્તકોમાં 71 સમારંભોમાં એ હાજર રહ્યા છે. આ 71 સમારંભો જે છે એ ગોર પરગણાના હશે, વિદ્યાર્થીઓના સન્માન હશે, મહાનુભાવોના સન્માન હશે, કે એમનું ક્યાંક સન્માન હશે, કે કોઈ જગ્યાએ દાન દક્ષિણા આપવાની હશે, આર્થિક સહાય કરવાની હશે, તો આવા સમારંભોમાં એમને પ્રમુખ સ્થાન પર શોભાવ્યું છે. તો આવા 71 સમારંભોમાં એમને જે વક્તવ્યો આપ્યા, સમાજને એમને જે શીખ આપી, પોતાના વિચારો વ્યક્ત કર્યા, એ ખરેખર મનની ભીતરમાં જે છે એ વાંચીશું તો આપણને ખ્યાલ આવે. એ જીપીએસસીના સભ્ય બન્યા. મેં એમની મુલાકાત દરમિયાન જે મેં પુસ્તક પ્રગટ કર્યું છે એ પુસ્તકમાં મેં એક પ્રશ્ન એમને કર્યો, આનંદ થયેલો કે શું થયેલું, તમે દલિત સમાજ માટે જીપીએસસીના સભ્ય બન્યા પછી શું કર્યું, આવો એક પ્રશ્ન મેં પૂછ્યો છે. તો એ પ્રશ્નના ઉત્તરમાં એમને એમ જવાબ આપેલો કે મારી પ્રતિક્રિયા એવી છે કે હું જીપીએસસીનો સભ્ય હતો કે નહોતો, હું એક બિલ્ડર હતો, હું સમાજ સાથે જોડાયેલો રહ્યો છું. મારા વડવાઓએ જે મને ભાથું બાંધી આપ્યું છે એ ભાથું મેં સમાજ માટે વાપર્યું છે. મારા વડવાઓ જે ધિરાણ કરતા કે જે સામાજિક સંનિષ્ઠતા બતાવતા હતા એની સાથે રહીને મેં ભાથું જે છે એ ભાથું સમાજને વેચ્યું. એટલે હું ચીવટપૂર્વક અને પ્રામાણિકતાથી કાર્ય કરી રહ્યો છું એ કદાચ સરકારના ધ્યાનમાં આવ્યું હોય અને મને જીપીએસસીના સભ્ય તરીકે નિયુક્ત કર્યો હોય. જીપીએસસીના સભ્ય તરીકે મારી નિયુક્તિ થઈ ત્યારે મને અનહદ આનંદ થયો. અને દલિત સમાજ સાથે તો હું વર્ષોથી જોડાયેલો છું. દલિત સમાજની ઉન્નતિ થાય એ માટે મારા પ્રયત્નો સદાય રહ્યા છે. એટલે જે વિદ્યાર્થીઓ ઇન્ટરવ્યુ આપવા આવે એમની ઓળખ છતી ન થાય, ભૂલી ન પડે એ માટે અમે બોર્ડ પદ્ધતિથી ઇન્ટરવ્યુ લેવાનું કર્યું. એટલે તમે જુઓ, હમણાં છેલ્લા કેટલાક વખતથી આપણા દલિત વિદ્યાર્થીઓ જનરલમાં પણ સિલેક્ટ થતા હોય છે. એનું કારણ કે એમની ઓળખ ત્યાં છતી થતી નથી, બરાબર? એટલે નાથુભાઈએ બહુ એક પાયાનું કામ કર્યું, જીપીએસસીના સભ્ય તરીકે એક પાયાનું કામ કર્યું.
પછી એમને બીજું એમ પણ કહ્યું કે જે બોર્ડની ફાળવણી થાય, જો 2 કે 3થી વધારે બોર્ડ હોય તો વિદ્યાર્થીઓને ચિઠ્ઠી દ્વારા અમે કોઈ પણ બોર્ડમાં ફાળવતા હોઈએ. અમે એમ નથી કહેતા કે તમારે આ બોર્ડમાં જવાનું, એટલે એમાં પણ તટસ્થ હતા. અને જે નિષ્ણાતો હોય કે જે નોમિની હોય, સરકારના નોમિની હોય, એ જો ઇન્ટરવ્યુ લેવા આવે તો એને પણ ડ્રો પદ્ધતિથી અમે બોર્ડ ફાળવતા હોઈએ છીએ. એટલે તમે જુઓ કે આ જે એમની શક્તિપ્રિયતા છે, જે મેં વાત કરી સ્થિતિની, પામીને ષડરિપુઓને ત્યજીને એમને એક આગવી સ્થિતિ બનાવી છે. તો આ જે સ્થિતિ છે એ એમના જે વચન છે એ વચનને આભારી છે. તો Nathubhai સોસાનો છેલ્લા 5 વર્ષથી મને પરિચય છે, પણ મને પોતાના લાગ્યા છે. હર હંમેશ એમના પરિવાર સાથે પણ મને પરિચય છે. એ સત્કર્મો કરતા રહ્યા છે, એ પ્રકૃતિ પ્રેમી છે અને લોકોના કામો કરવામાં એ તરત જ પોતે સદાય તત્પર હોય છે. રાજકારણી હોય કે ઉદ્યોગપતિ, સંત હોય કે સાહિત્યકાર, પણ જો એનામાં સંભાવ ન હોય તો એ એની ઉન્નતિ ન કરી શકે. એટલે નાથુભાઈમાં એક સંભાવ છે અને એ સંભાવ મેં સતત જોયો છે. આ ક્ષણે હું એમને મારી હાર્દિક શુભેચ્છાઓ આપું.